સુરતમાં મેઘરાજાની અવિરત બેટિંગ, એવામાં સતત વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. તો કતારગામ કોઝવે રોડ ઉપર પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ફરી વખત પાણી ભરાતા લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત રહ્યો. સુરત શહેરના વિવિધ વિસ્તારમાં સતત વરસી રહ્યો છે વરસાદ. Athwa gate, Piplod, city light, Vesu, વરાછામાં વરસાદ વરસી રહ્યો છે. કતારગામ, ઉધના, ડિંડોલી, પાંડેસરા વિસ્તારમાં પણ વરસાદ છે. ભારે વરસાદના કારણે નોકરિયાત લોકોને હાલાકી પડી રહી છે. હવામાન વિભાગે 7 દિવસ વરસાદની આગાહી કરી છે. જો સતત વરસાદ વરસે તો અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે. ત્યારે લિંબાયત, પર્વત પાટિયા, વરાછા, ભટારમાં પાણી ભરાવાની સંભાવના છે. સુરતમાં ભારે વરસાદના કારણે પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામતા તંત્રને સ્ટેન્ડ બાય રહેવાની સૂચના આપવામાં આવી છે. માછીમારોને 5 દિવસ સુધી દરિયો ન ખેડવા માટે પણ સૂચના અપાઈ છે. સુરતમાં મેઘમહેર સવારમાં 10 વાગ્યા સુધીમાં લગભગ 5 ઇંચ વરસાદ નોંધાયો છે. ઉધના લિંબાયત રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાયું છે. ગરનાળું વરસાદી પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. છેલ્લા ઘણા વર્ષોથી સમસ્યા છે, પરંતુ કોઈ હલ નથી આવી રહ્યો. વહેલી સવારે કામ અર્થે જતા લોકો અટવાઈ ગયા હતા. રાત્રે 2 વાગ્યાથી સવારે 10 વાગ્યા સુધીમાં 5 ઇંચ વરસાદ નોંધાયો. નીચાણવાળા વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. સુરતના કોઝવેની સપાટી 6.88 મીટર પર પહોંચી છે. સુરતનો ઝોન પ્રમાણે વરસાદ રાત્રે 12 વાગ્યાથી સવારમાં 10 વાગ્યા સુધીનો વરાછામાં 96 મિલીમીટર, સરથાણામાં 113 મિલીમીટર, રાંદેરમાં 113, કતારગામમાં 98 મિલીમીટર, સાથે લિંબાયતમાં 85 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. આ તરફ ઉધનામાં 75 મિલીમીટર અને અઠવામાં 76 મિલીમીટર વરસાદ નોંધાયો છે.
ફોન લાઈન પર એસોસિએટ એડિટર વહાબ બેલીમ જોડાઈ ગયા છે. વહાબ, જે પ્રકારે સુરતની અત્યારે પરિસ્થિતિ છે, એવું લાગે છે કે સુરતમાં અત્યારે વરસાદના કારણે તકલીફ ભોગવવાનો સુરતવાસીઓને વારો આવ્યો છે. દરેક વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં પાણીથી લોકો પરેશાન છે. શું સ્થિતિ છે અને સૌથી વધારે સુરતના કયા વિસ્તારો પ્રભાવિત થયા છે?
ગઈકાલે રાતે 12, 12:30 વાગ્યાથી સુરત શહેરમાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે કતારગામ વિસ્તાર તેમજ કતારગામ વિસ્તાર, સિંગણપોર વિસ્તાર તેમજ ઉધના રેલવે સ્ટેશન અંડરગ્રાઉન્ડ જે પાર્કિંગ છે તે પણ પાણી ખરખાવ થઈ ગયો છે, જેના કારણે ભારે વરસાદના કારણે ભેસ્તાન, સચિન તેમજ જે મેન હાઈવે કહેવાય છે સુરત નવસારી હાઈવે પર પણ મોટી સંખ્યામાં પાણી ભરાયા છે, પાણી ભરાઈ જવા પામ્યા છે, જેના કારણે વાહન ચાલકોને પણ ભારે હાનિ પહોંચી રહી છે અને વાહન ચાલકો પણ પોતાનું વાહન લઈને હાઈવે પરથી પસાર થઈ શકતા નથી, કારણ કે પાણી ભરાવાના કારણે જામ થવા પામ્યો છે. અને શહેરના કતારગામ તેમજ સિંગણપોર વિસ્તારમાં પણ ગઈકાલે રાતથી જે પાણી વરસાદ પડ્યો છે, જેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. તેમજ શહેરનો સેન્ટ્રલ ઝોન વિસ્તાર કહેવાય તેમજ દાખલા તરીકે અઠવા ગેટ તેમજ કાદરશાની નાળ તેમજ સગરામપુરા વિસ્તારમાં પણ 1.5થી 2 ઇંચ વરસાદના કારણે પાણી ભરાયા છે. અને મેટ્રોનું કામ શહેરના કેટલાક વિસ્તારોમાં ચાલે છે, જેના કારણે મેટ્રોના પણ શહેરના કેટલાક વિસ્તારોમાં, નીચાણવાળા વિસ્તારોમાં ભારે પાણી ભરાઈ જવાથી સુરત મહાનગરપાલિકાની ટીમ આજે વહેલી સવારથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં કામ, પરંતુ હાલમાં પણ પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
જાણકારી બદલ ધન્યવાદ વહાબ. તો સુરતમાં સવારમાં 10 વાગ્યા સુધીમાં 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. આપને જણાવી દઈએ કે ઉધના લિંબાયત વિસ્તાર જે પ્રભાવિત થયો છે, ગરનાળું વરસાદી પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોની હાલાકી વધી છે. છેલ્લા ઘણા વર્ષોથી સમસ્યા છે, પરંતુ સ્થાનિકો કહી રહ્યા છે કે આ સમસ્યાઓ દર વર્ષની છે, દર વર્ષે રજૂઆત કરવામાં આવે છે, પરંતુ આ રજૂઆતોનો હલ નથી આવી રહ્યો. 2 વાગ્યાથી સવારમાં 10 વાગ્યા સુધીમાં સુરતમાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરતનો ઝોન પ્રમાણે વરસાદ 12 વાગ્યાથી લઈને સવારમાં 10 વાગ્યા સુધી 5 ઇંચ વરસ્યો છે, એટલે આપ જોઈ શકો છો કે વરસાદનું જોર કેવા પ્રકારનું હશે. સુરતમાં થોડા દિવસના વિરામ બાદ જે પ્રકારની પરિસ્થિતિનું ફરી એકવાર નિર્માણ થયું છે, એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે ત્યાંના સત્તાધીશો પણ ખડે પગે છે. પરંતુ આ બધી જે કાર્યવાહી છે એ વરસાદ એટલે કે મોન્સૂન પહેલા, ચોમાસા પહેલા કરવા જેવી હતી. પ્રી મોન્સૂનની કામગીરીના જ્યારે દાવા સત્તાધીશો કરતા હોય છે, પ્રતિનિધિઓ કરતા હોય છે, ત્યારે એ પ્રી મોન્સૂનની કામગીરીની પોલ પહેલા જ વરસાદમાં ખુલી જાય ત્યારે એ કામગીરીની કામગીરી ઉપર, તેની ગુણવત્તા ઉપર સવાલો ઊભા થવા એ સ્વાભાવિક છે. ગરનાળું વરસાદી પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો અત્યારે હાલાકી ભોગવી રહ્યા છે. ઘણા વર્ષોથી વાહન ચાલકો અને સાથે ત્યાંના સ્થાનિકો આ પ્રકારની સમસ્યાથી પીડાય છે. ઘણીવાર રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ આ રજૂઆતોનો કોઈ પણ પ્રકારે હલ નથી નીકળતો. સ્થાનિકોનું કહેવું છે કે સુરતમાં દરેક ચોમાસામાં જો વરસાદ સારો એવો વરસે તો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને ત્યાંના સ્થાનિકો અત્યારે પણ એ જ સમસ્યા ભોગવી રહ્યા છે. સુરતના કોઝવેની સપાટી 6.88 મીટર પર પહોંચી ગઈ છે. ઝોન પ્રમાણે વરસાદ રાતે 12 વાગ્યાથી લઈ સવારમાં 10 વાગે જે વરસ્યો તે 5 ઇંચ સુધીનો વરસ્યો. અને જો વિસ્તારની વાત કરીએ તો વરાછામાં 96 મિલીમીટર, કતારગામમાં 98 અને લિંબાયતમાં 85 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આજ મુદ્દા પર સંવાદદાતા દિવ્યેશ પરમાર લાઈવ જોડાઈ ગયા છે સુરતથી. દિવ્યેશ પાસેથી માહિતી મેળવીએ. દિવ્યેશ, સુરતમાં ફરી એકવાર અનરાધાર વરસાદ અને છેલ્લા 5થી 6 કલાકની અંદર 5 ઇંચ વરસાદ નોંધાયો છે. રાત્રે 12 વાગ્યાથી લઈ સવારમાં, રાત્રે 2 વાગ્યાથી લઈને સવારમાં 10 વાગ્યા સુધીનો 5 ઇંચ વરસાદના કારણે ઘણા વિસ્તારો પ્રભાવિત થયા છે. સૌથી વધારે કયા વિસ્તારમાં સમસ્યા છે પાણીની?
જે પ્રકારે સુરતમાં આજે મોડી રાતથી વરસાદ પડ્યો હતો તેને લઈને અલગ અલગ વિસ્તારો જે છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. ખાસ કરીને ઉધના હોય, પાલનપુર હોય, નવસારી હોય, આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. તેના કારણે ક્યાંક ને ક્યાંક જે વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો છે તે ખૂબ જ અટવાયા હતા. ખાસ કરીને જે ઉધના, પાંડેસરા તેમજ જે સચિન જીઆઈડીસી તે આસપાસ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. કારણ કે જે અત્યારના સમયની વાત કરીએ તો વરસાદી પાણી ભરાવાના કારણે જે પ્રકારે જે ત્યાંના જે મિલો છે તે મિલો માલિકોએ પણ પોતાનું ગંદુ પાણી છે તે આ પાણીની અંદર છોડી દીધું હતું. તેના કારણે ગટર છે તે ચોકઅપ થઈ ગયું હતું. તેના કારણે તો તરફ જે પાણી છે તે ભરાઈ ગયા હતા અને ગટરો જે છે તે જામ થઈ ગઈ હતી. ખાસ કરીને આ તમામ વિસ્તારોમાં મેયર તેમજ સ્થાનિક જે કોર્પોરેટર અને ધારાસભ્યો સહિતની ટીમ છે તે દોડી આવી હતી. ખાસ કરીને જ્યાં આ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે ત્યાં તમામ જગ્યાએ જઈ અને અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં તપાસ કરવામાં આવી છે કે ક્યાંથી કોણે કેમિકલ પાણી છોડ્યું છે, તેના કારણે ગટરો ચોકઅપ થઈ છે. સાથે સાથે તમામ સુરત મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે જે તે ઝોન વાઇઝ ટીમો અલગ અલગ બનાવી અને આ વિસ્તારમાં ગટરો ખોલવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી, જેથી કરીને વરસાદી પાણીનો નિકાલ કરી શકાય. પરંતુ ખાસ કરીને આ વિસ્તારો જે છે કે જ્યાં આ પ્રકારની કેમિકલની મિલો આવેલી છે, ત્યાંથી કેમિકલ છોડવામાં આવતા ગટરો ચોકઅપ થઈ હતી. અને આ જ મામલે ક્યાંય ને ક્યાંય સુરતના મેયર તેમજ ધારાસભ્ય સહિતની ટીમો જે છે તે અલગ અલગ મિલોની મુલાકાત લીધી હતી અને જ્યાંથી જ્યાંથી આ કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવ્યા હતા તે તમામ બાબતમાં તપાસના આદેશ છે તે મેયરે આપ્યા છે. અને ખાસ કરીને જે પ્રકારે જીપીસીબીની ટીમ છે તેમને પણ તે બોલાવી લેવામાં આવી છે અને અલગ અલગ વિસ્તારો જે છે ત્યાં તપાસ કરવામાં આવી છે. ખાસ કરીને જે મિલોમાંથી જે કેમિકલ યુક્ત પાણી છોડાયું છે અને તેના કારણે આ પાણી ભરાવાના પ્રશ્નો હાલ સર્જાઈ રહ્યા છે.
બિલકુલ જી, ધન્યવાદ દિવ્યેશ જાણકારી બદલ.
જી.